મહુવા ભવાની મંદિર અન્ન ક્ષેત્ર આવ્યું વિવાદમાં. છેલ્લા 8-1 મહિનાથી કતપર ગામના લોકો કાર્યરત છે. મહુવા ભવાની મંદિર અન્ન ક્ષેત્ર ટ્રસ્ટીઓએ ઓચિંતા તાળા મારી દેતા સર્જાયો વિવાદ. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે આ જિલ્લા ટ્રસ્ટના આ ભાગમાં આવતી નથી. ટ્રસ્ટીઓ બેઠકના દૂર ચલાવી રહ્યા છે, પરંતુ સમાધાન હજી સુધી થયું નથી.
જય ભવાની. મારું નામ કેતનભાઈ વાલાભાઈ યાદવ છે. હું કતપર ગામનો પૂર્વ સરપંચ છું અને આજરોજ અમો ગામજનો કતપર બંદર લાઇટ હાઉસ અને ભવાની વિસ્તારના તમામ આગેવાનો, માતાઓ, બહેનો અને વડીલો બધા અહીંયા ભેગા થયા છીએ. અમે 5-6 મહિનાથી જય ભવાની અન્ન ક્ષેત્ર કતપરના નામે અન્ન ક્ષેત્ર શરૂ કરેલું અને એ અન્ન ક્ષેત્રમાં કાલે રાત્રિના સુમારે ટ્રસ્ટીઓ દ્વારા તાળાબંધી કરીને તાળા મારી ચાવી લઈ જવામાં આવેલ, એટલે અત્યારે અમે બધા ગામજનો ભેગા થયા છીએ. આ તાળા મારવાનું કારણ અમને ખબર પડેલ નથી. અમે ટ્રસ્ટીઓને ફોન કરેલો તો ટ્રસ્ટીઓએ અમને એવું કીધેલું કે તમે સીસીટીવી કેમેરા મુકાવ્યા એટલે અમે તાળાબંધી કરેલી છે. અને આ અન્ન ક્ષેત્ર અમે ટ્રસ્ટીઓના કોઈ પણ સહયોગ વગર લોક ભાગીદારીથી અને દાતાઓના સહયોગથી શરૂ કરેલ છે. આ અન્ન ક્ષેત્ર બંધ કરાવવા માટે આ ટ્રસ્ટીઓ દ્વારા અમારા જે અન્ન ક્ષેત્રના રૂમ છે, ઓરડા, જ્યાં કાચું સીધું બધું માલ સામાન પડ્યો છે, ત્યાં તાળા મારી દેવામાં આવેલા છે અને આ રૂમો ટ્રસ્ટના અંડરમાં આવેલા નથી, છતાં પણ એણે તાળા કેમ મારી દીધા તે અમને જાણ નથી. આ ભવાની મંદિર ટ્રસ્ટની પીટીઆરની કોપી પણ અમારી પાસે છે, જેમાં આ ધર્મશાળાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી. તો આ ધર્મશાળા અત્યારે સરકારી પડતર અને લોકોને ઉપયોગ આવે એ માટે બનાવવામાં આવેલ છે. તો આ અન્ન ક્ષેત્ર લોકોને ઉપયોગ થાય એવું જ કાર્ય છે, તો એમાં વિઘ્ન નાખી અને આ ટ્રસ્ટીઓ અન્ન ક્ષેત્ર બંધ કરાવવા માટેનો આ આખું એનું ષડયંત્ર છે. પણ અમે આ અન્ન ક્ષેત્ર બંધ નહીં થવા દઈએ, એની માટે આંદોલન કરવું પડે તો પણ કરશું અને કાંઈ પણ કરવું પડે ગામજનો સાથે રહીને અમે કરશું. જય મા ભવાની.